નમસ્કાર અને સ્વાગત છે. ચાલો, આજે આપણા શરીરની અંદર જ સતત કામ કરતી એક એવી અદ્ભુત સિસ્ટમ વિશે વાત કરીએ જે આપણને જીવંત રાખે છે. એક એવી ડિલિવરી સર્વિસ જે ક્યારેય અટકતી નથી.
સારું, તો ચાલો સીધા જ એક સવાલથી શરૂઆત કરીએ. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણા શરીરમાં જે અબજો કોષો છે, એ દરેક કોષ સુધી ખોરાક અને ઓક્સિજન જેવી જીવન જરૂરી વસ્તુઓ પહોંચે છે કેવી રીતે? મતલબ, આખી વ્યવસ્થા ચાલે છે કઈ રીતે?
તો આનો જવાબ છે આપણા શરીરની અંદર આવેલું એક જબરદસ્ત બાયોલોજિકલ નેટવર્ક, જેને આપણે રુધિરાભિસરણ તંત્ર કહીએ છીએ. એને એક ધમધમતા શહેર જેવું સમજી શકાય, જેનું પોતાનું એક ટ્રાન્સપોર્ટ નેટવર્ક છે, જે સતત સપ્લાય પહોંચાડે છે અને કચરો દૂર કરે છે.
અને આ આખી સિસ્ટમ, આખું તંત્ર મુખ્યત્વે ત્રણ ભાગો પર ટકેલું છે. આ ત્રણેય ઘટકો એકબીજા સાથે મળીને એકદમ પરફેક્ટ રીતે કામ કરે છે. તો આ મુખ્ય ખેલાડીઓ કોણ છે? ચાલો જોઈએ. સૌથી પહેલાં છે રુધિર, એટલે કે લોહી, જે માલસામાન અને વાહન બંનેનું કામ કરે છે. પછી આવે છે હૃદય, જે આ સિસ્ટમનો સેન્ટ્રલ પંપ છે. અને છેલ્લે રુધિર વાહિનીઓ, એટલે કે આખા શરીરમાં ફેલાયેલી પાઇપલાઇન અથવા તો રસ્તાઓનું એક જટિલ નેટવર્ક.
તો ચાલો આ ત્રણેયને એક પછી એક સમજીએ. શરૂઆત કરીએ આપણા ડિલિવરી વાહનથી, એટલે કે રુધિરથી. રુધિર માત્ર એક લાલ પ્રવાહી નથી, એનાથી ઘણું વધારે છે. ખરેખર તો લોહીની અંદર ચાર મુખ્ય વસ્તુઓ હોય છે. એક છે પ્લાઝમા, જે એનો પ્રવાહી ભાગ છે. પછી છે લાલ રક્તકણો, એટલે કે આરબીસીઝ, જે ઓક્સિજનને પકડીને આખા શરીરમાં ફેરવે છે. ત્રીજું શ્વેત રક્તકણો, ડબ્લ્યુબીસીઝ, જે આપણા શરીરના સૈનિકો છે અને બીમારીઓ સામે લડે છે. અને છેલ્લે ત્રાકકણો, જે આપણને ક્યાંક વાગે તો લોહીને ગંઠાવીને વહેતું અટકાવે છે. કેટલું અદ્ભુત છે, નહીં? સારું, તો આપણી પાસે ડિલિવરી માટેનું વાહન તો છે, પણ એને ધક્કો કોણ મારશે? એના માટે છે આપણી પાસે એક પાવરફુલ પંપ, આપણું હૃદય. એક એવું એન્જિન જે ક્યારેય થાકતું નથી.
જરા કલ્પના તો કરો, આ એક સ્નાયુઓનું બનેલું અંગ છે જે છાતીમાં થોડું ડાબી બાજુ છે અને એ સતત, નોનસ્ટોપ આખા શરીરમાં લોહી પંપ કરતું રહે છે. દિવસ હોય કે રાત, આપણે જાગતા હોઈએ કે સૂતા હોઈએ, એનું કામ ચાલુ જ રહે છે.
અને હૃદયની સૌથી ખાસ વાત છે એની બનાવટ. એમાં કુલ ચાર ખંડ હોય છે. ઉપરના બે ખંડોને કર્ણકો કહેવાય છે અને નીચેના બે મોટા ખંડોને ક્ષેપકો કહેવાય છે. અને આ જમણી અને ડાબી બાજુને એક મજબૂત દિવાલ અલગ પાડે છે, જેને પડદો કહેવાય છે.
હવે આ પડદો જે છે ને, એ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. કેમ? કારણ કે એ ઓક્સિજનવાળા શુદ્ધ લોહીને કાર્બન ડાયોક્સાઇડવાળા અશુદ્ધ લોહી સાથે ભળવા દેતો નથી. મતલબ કે શુદ્ધ અને અશુદ્ધ લોહીનો રસ્તો હંમેશા અલગ જ રહે છે.
ઓકે, તો પંપ તૈયાર છે, લોહી પણ તૈયાર છે, પણ એ જશે ક્યાંથી? એના માટે જોઈએ રસ્તા. અને એ રસ્તાઓનું કામ કરે છે રુધિર વાહિનીઓ. આખા શરીરમાં ફેલાયેલી નળીઓનું એક વિશાળ નેટવર્ક.
આ નેટવર્કમાં મુખ્યત્વે બે પ્રકારના મોટા રસ્તા, એટલે કે હાઈવે છે, ધમનીઓ અને શિરાઓ. અને બંનેનું કામ એકબીજાથી બિલકુલ ઉલટું છે. ધમનીઓ લોહીને હૃદયથી દૂર લઈ જાય છે, જ્યારે શિરાઓ લોહીને હૃદય તરફ પાછું લાવે છે.
હવે આ બંનેની બનાવટમાં પણ મોટો ફરક છે. ધમનીઓનું કામ હૃદયમાંથી આવતા હાઈ પ્રેશરવાળા લોહીને લઈ જવાનું છે, એટલે એની દિવાલો જાડી અને મજબૂત હોય છે. બીજી બાજુ શિરાઓમાં લોહીનું દબાણ ઓછું હોય છે, એટલે એમની દિવાલો પાતળી હોય છે. અને હા, શિરાઓમાં વાલ્વ પણ હોય છે, જે લોહીને ઊંધી દિશામાં જતું રોકે છે.
આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. ધમનીને આપણા ઘરની પાણીની મુખ્ય પાઇપ જેવી સમજો, જેમાં ખૂબ પ્રેશરથી પાણી આવે છે, અને શીરાને ગટરની પાઇપ જેવી, જેમાં વન વે વાલ્વ હોય છે, જેથી પાણી પાછું ન આવે. એ એકદમ સરળ. તો હાઈવે તો જોઈ લીધા, પણ ખરી ડિલિવરી તો નાની નાની ગલીઓમાં થાય છે, બરાબર ને? બસ એ જ કામ કેશિકાઓનું છે. આ એટલી બારીક નળીઓ છે જે ધમનીઓ અને શિરાઓને જોડે છે. અને ખરી મજા તો એ છે કે ઓક્સિજન અને પોષક તત્વોની કોષો સાથેની આપ-લે આ જ કેશિકાઓમાં થાય છે.
સારું, તો આપણે બધા ભાગોને અલગ અલગ સમજી લીધા. હવે ચાલો આખી પ્રોસેસને એકસાથે જોઈએ. લોહીની એક સંપૂર્ણ મુસાફરી કેવી હોય છે? જુઓ, આખી સફર કેવી રીતે થાય છે. સૌથી પહેલાં શરીરમાં વપરાયેલું, એટલે કે કાર્બન ડાયોક્સાઇડવાળું લોહી હૃદયમાં આવે છે. પછી હૃદય એને શુદ્ધ થવા માટે ફેફસામાં મોકલે છે. ફેફસામાં એને નવો ઓક્સિજન મળે છે. હવે આ તાજું ઓક્સિજનવાળું લોહી ફરીથી હૃદયમાં પાછું આવે છે અને છેલ્લે હૃદય આ શુદ્ધ લોહીને પૂરી તાકાતથી ધમનીઓ દ્વારા આખા શરીરમાં પહોંચાડે છે. બસ આ જ ચક્ર વારંવાર ચાલતું જ રહે છે.
અને આ આખું ચક્ર ચાલે છે હૃદયના ધબકારાથી. એક સ્વસ્થ વ્યક્તિ જ્યારે આરામ કરતો હોય ત્યારે એનું હૃદય એક મિનિટમાં લગભગ 72થી 80 વાર ધબકે છે. દરેક ધબકારા સાથે આ આખી પ્રક્રિયા આગળ વધે છે.
તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે આપણું હૃદય એટલે કે પંપ, રુધિર એટલે કે વાહન અને રુધિર વાહિનીઓ એટલે કે રસ્તા. આ ત્રણેય વચ્ચેનો અદ્ભુત તાલમેલ જ આપણને જીવંત રાખે છે. એક પરફેક્ટ ટીમવર્ક.
તો અંતમાં એક વિચાર આવે કે આ જે નોનસ્ટોપ, એકદમ ચોકસાઈથી ચાલતી સિસ્ટમ છે, એના વગર શું જીવનની કલ્પના પણ કરી શકાય? એક સેકન્ડ માટે પણ જો આ સિસ્ટમ અટકી જાય તો? એ વિચાર જ આપણને આ તંત્રની અહેમિયત સમજાવી જાય છે.